VADODARA જિલ્લાના છેવાડે આવેલા સિંધરોટ ગામમાં નીચાણવાળા વિસ્તારોમાં મહી નદીનું પાણી ઘૂસી ગયું છે. કડાના ડેમમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે વહી રહી છે અને પાણીના પ્રવાહમાં વધારો નોંધાયો છે. સિંધરોટ ગામ મહી નદીના કાંઠે આવેલું હોવાથી નદીનું પાણી ગામમાં પ્રવેશતા નીચાણવાળા વિસ્તારોમાં સ્થાનિકોની મુશ્કેલીઓ વધી રહી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર VADODARAથી ગ્રામ્ય વિસ્તારમાં પહોંચ્યા હતા અને સ્થાનિકોને સલામત સ્થળ ઉપર ખસવા માટેની અપીલ કરી હતી. તેમણે કલેક્ટરને પણ વિનંતી કરી છે કે જ્યાં પાણી ભરાયા છે ત્યાં તાત્કાલિક એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવે. સાથે જ રાજકીય પ્રતિનિધિઓ પણ પરિસ્થિતિની ધ્યાનમાં રાખી તાત્કાલિક સ્થળ મુલાકાત લે તેની જરૂરિયાત જણાવી હતી. કમલેશ પરમારે વધુમાં તંત્રને અપીલ કરી છે કે સ્થળાંતર થયેલા લોકો માટે પણ રહેવાની સાથે જ જમવાની સહિતની અન્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી પ્રભાવિત લોકોને વધુ તકલીફ ન પડે.
હાલમાં જે કહેવાય છે કે સિંગરોડ ખાતે આવ્યા છે અમે અને અલગ અલગ જે મહીસાગરના તટ વિસ્તારમાં જે લોકો રહેતા હોય છે ગ્રામીણ વિસ્તારમાં, તે લોકોને અમે સૂચના આપવા માટે આવ્યા છે. સાથે સાથે જે જગ્યા ઉપર પાણીનો ભરાવડો છે તેવા તમામ લોકોને, તમામ પરિવારજનોને અમે અપીલ કરવા માટે આવ્યા છે કે જો આપણા વિસ્તારની અંદર, આપણા ઘરની અંદર પાણીનો ભરાવડો હોય તો તાત્કાલિક ધોરણે જે તે જગ્યા ઉપર સ્થળાંતર થવું જોઈએ. સાથે સાથે જે પણ ઢોર ઢાંકર છે તેને પણ નુકસાન ન થાય તેની પણ સંપૂર્ણ તકેદારીના ભાગરૂપે જે તે જગ્યા ઉપર સ્થળાંતર કરવું જોઈએ. સાથે સાથે કલેક્ટર સાહેબશ્રીને અમે આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જે જગ્યા ઉપર જે ગ્રામીણ વિસ્તારોમાં પાણીનો ભરાવડો છે તે જગ્યા ઉપર એનડીઆરએફ, એસડીઆરએફ સાથે સાથે અનેક ટીમોને પણ તૈનાત કરવી જોઈએ. સાથે સાથે ગ્રામીણ વિસ્તારની અંદર જે પણ સરપંચ હોય, સાથે સાથે જે પણ ધારાસભ્ય હોય તેઓને પણ તાત્કાલિક ધોરણે સૂચના આપી અને તમામ વિસ્તારોમાં ફરવા માટે મોકલવા જોઈએ, જેથી કરીને કોઈપણ વિસ્તારની અંદર કોઈપણ જાતની તકલીફ ન પડે. કારણ કે હાલમાં જે પાણીનું લેવલ ધુસકે ને ધુસકે વધી રહ્યું છે ત્યારે જે ગ્રામીણ વિસ્તારના લોકો હાલમાં પણ કેટલાક લોકો પરિવારજનો જે ઘરમાં છે તેઓને વહેલામાં વહેલી તકે સુવિધાઓ, સવલતો પૂરી પાડવામાં આવે, ભોજનની વ્યવસ્થા કરવામાં આવે. સાથે સાથે જે જગ્યા ઉપર સ્થળાંતર કરવાના છે એ જગ્યા પર પણ તાત્કાલિક ધોરણે સ્થળાંતર કરવામાં આવે તેવી અમારી માંગ છે.